Chaniya toliનું પ્રથમ વીકેન્ડ પૂરું થઈ ગયું છે, એટલે પહેલા દિવસે ઓપનિંગ દિવસે તો ઘણા રેકોર્ડ તોડ્યા. ઓપનિંગ વીકેન્ડમાં કેટલા રેકોર્ડ તૂટે છે એ જોવાનું છે. ડિટેલમાં આપણે વાત કરવાની છે. ઓપનિંગ વીકેન્ડ બે હજાર બાવીસથી લઈ અને બે હજાર પચીસ સુધી કઈ કઈ ફિલ્મો બેઠી છે પહેલા નંબર પર અને કઈ કઈ ફિલ્મોના રેકોર્ડ તૂટ્યા છે એ બધી આપણે ડિટેલમાં વાત કરવાની છે. વર્ષ બે હજાર પચીસથી આપણે શરૂ કરીએ તો અત્યારે ઓલ the best Pandya બે કરોડ અને બાવન લાખ સાથે પહેલા નંબર પર બેઠી છે. આ કલેક્શન છે ને એ પહેલા ત્રણ દિવસનું કહી શકાય અથવા તો પહેલા વીકેન્ડનું કહી શકાય. એટલે ઓલ the best પંડ્યાએ પહેલા વીકેન્ડમાં બે કરોડ અને બાવન લાખ રૂપિયા નેટ કરેલું હતું. પાછલા વર્ષમાં જઈએ, વર્ષ બે હજાર અને ચોવીસની વાત કરવી છે તો ત્રણ કરોડ અને ત્રીસ લાખ રૂપિયા કલેક્શન હતું અને એ હતું ફક્ત પુરુષો માટેનું. જેનોક અને આનંદ પંડિતની ફિલ્મ ત્રણ કરોડ અને ત્રીસ લાખ સાથે હતી. બે હજાર ત્રેવીસમાં આવે તો અગેન જેનોક અને આનંદ પંડિતની જ ફિલ્મ ત્રણ એકા ચાર કરોડ અને ઓગણત્રીસ લાખ રૂપિયા. બે હજાર બાવીસમાં ફક્ત મહિલાઓ માટે ચાર કરોડ અને નેવું લાખ રૂપિયા, આ પણ જેનોક અને આનંદ પંડિતની ફિલ્મ હતી. આ સીન અત્યાર સુધીનો હતો. આ સીન પૂરો થાય એટલે Chaniya toli રિલીઝ થાય. Chaniya toli રિલીઝ થઈ, Chaniya toliનું પહેલા દિવસનું બીજા દિવસનું કલેક્શન આવી ગયું, ત્રીજા દિવસનું કલેક્શન આવી ગયું, ત્રણ દિવસનું જે ડેટા છે Chaniya toliનો એ આવી ગયો સમથિંગ સમથિંગ સો ટકા જેવો. એટલે હવે પહેલાં તો છે ને આ ત્રણ આ જે વસ્તુ થઈ ને બે હજાર બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ, એમાં છેલ્લા ત્રણ વર્ષ કહીએ ને તો બે હજાર બાવીસ, ત્રેવીસ અને ચોવીસ જેનોક અને આનંદ પંડિતની ફિલ્મો રહી જે પહેલા વીકેન્ડમાં સૌથી વધુ કલેક્શન કરનારી રહી અને જે પહેલા નંબર પર બેઠી હતી. બે હજાર પચીસના વર્ષમાં મલ્હાર ઠાકરની ઓલ the best Pandya આવી ગઈ કે જેમાં જેનોક અને આનંદ પંડિતને કંઈ લેવા દેવા નહોતું. બરોબર છે, આ રીતનું સીન હતો. હવે આટલી વસ્તુમાં છે ને એક વસ્તુ કોમન એ રહી કે તમામ ફિલ્મોમાં યશ સોની હતા, ઓલ the best પંડ્યામાં મલ્હાર ઠાકર હતા. બરોબર છે. એટલે એક વસ્તુ તમે નોટ કરો ને તો બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને પચીસ આ ચાર વર્ષોમાં પહેલા વીકેન્ડમાં સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મોમાં બે સ્ટાર રહ્યા, યશ સોની અને મલ્હાર ઠાકર. આ બે સ્ટારો જ છેલ્લા ચાર વર્ષથી પહેલા વીકેન્ડમાં સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મોમાં બેઠા છે. હવે વાત આવે છે વર્ષ બે હજાર ને પચીસની. વર્ષ બે હજાર પચીસની વાત કરીએ તો ઓલ the best Pandya અત્યાર સુધી નંબર એક પર હતી. હવે એ ફિલ્મ ઓફિશિયલી રિમૂવ થાય છે અને ત્યાં Chaniya toli લાગે છે. Chaniya toliની જો ઓક્યુપન્સીની હું વાત કરું તમને તો ત્રીજા દિવસની ઓક્યુપન્સી એકતાલીસ પોઈન્ટ બાવીસ ટકા રહી. મોર્નિંગ શોમાં ચૌદ પોઈન્ટ એકોતેર ટકા, આફ્ટરનૂન શોમાં ચુમ્માલીસ પોઈન્ટ એક્યાસી ટકા, ઇવનિંગ શોમાં બાવન ટકા અને નાઇટ શોમાં ત્રેપન પોઈન્ટ સાડત્રીસ ટકા ઓક્યુપન્સી. અમદાવાદમાં ત્રણસો ને આઠ શો હતા અને સુરતમાં એકસો ને ઓગણચાલીસ શો હતા.
ઓક્યુપન્સીની જો વાત કરીએ તો આણંદમાં ચોસઠ ટકાની નાઇટ ઓક્યુપન્સી હતી, ચોસઠ ટકા, સિક્સટી ફોર, જે સુરતમાં પણ નહોતી, જે વડોદરામાં પણ નહોતી. ચોસઠ ટકાની નાઇટ ઓક્યુપન્સી આણંદમાં રહી. ઘણા લોકોને વહેમ છે કે આણંદમાં બીજી બીજી ફિલ્મો ચાલે છે, પણ એવું નથી, ત્યાં પણ ફિલ્મો ચાલે છે. ગાંધીનગરમાં બોતેર ટકાની ઓક્યુપન્સી નાઇટ શોમાં હતી. મુંબઈમાં ચુમ્માલીસ ટકાની ઓક્યુપન્સી મોર્નિંગ શોમાં હતી. આ રીતના સીન રહ્યા ઓક્યુપન્સી અને શોના. પહેલા દિવસના કલેક્શન તમે જોયા હશે, જે એક કરોડ અને વીસ લાખ રૂપિયા નેટ આવ્યું છે, એક કરોડ અને એકતાલીસ લાખ રૂપિયા ગ્રોસ આવ્યું છે. પછી બીજા દિવસના કલેક્શન પણ તમે જોયા હશે, જેમાં બીજા દિવસે નેટ કલેક્શન એક કરોડ અને પચીસ લાખ રૂપિયા આવ્યું છે અને ગ્રોસ કલેક્શન એક પંચાવન છપ્પન સમથિંગ લાખ આવ્યું છે. મેકર્સ જે આવે છે એ ગ્રોસ કલેક્શન છે, બહારના પણ કલેક્શન ભેગા છે, એટલે એ કરીને જે પોસ્ટર બનાવે છે. અહીંયા આપણે વાત કરીએ છીએ નેટ કલેક્શનની. હવે ત્રીજા દિવસનું રફ કલેક્શન આવ્યું છે, ફાઇનલ કલેક્શન હજુ બપોર પછી આવશે. એક કરોડ અને ઓગણત્રીસ લાખ રૂપિયા સમથિંગ સમથિંગનું અત્યારે રફ કલેક્શન છે. આમાં થોડો ઘણો ઘટાડો અથવા થોડો ઘણો વધારો, માઇનોર ચેન્જીસ આવી શકે છે. એટલે જો એક કરોડ ઓગણત્રીસ લાખ રૂપિયા અત્યારે ધ્યાનમાં લઈએ તો પહેલા વીકેન્ડનું Chaniya toliનું ત્રણ કરોડ અને ચુમ્મોતેર લાખ બને છે. એટલે જે ટોટલ ચાર વર્ષમાં ચાર ફિલ્મો છે એમાંથી બે ફિલ્મોના રેકોર્ડ અત્યારે Chaniya toli તોડી રહી છે, બે ફિલ્મોના રેકોર્ડ નથી તોડી રહી. જે નથી તોડી રહી એ બંને ફિલ્મો આનંદ પંડિત અને જેનોકની છે, ત્રણ એક્કા અને ફક્ત મહિલાઓ માટે. જેના રેકોર્ડ તૂટી રહ્યા છે એ ફક્ત પુરુષો માટે અને ઓલ the best Pandya, આ બંને ફિલ્મોના રેકોર્ડ તૂટી રહ્યા છે. બરોબર છે, એટલે આ રીતનો સીન છે. એટલે હવે જો એક વસ્તુ સાવ સીધી દેશી ભાષામાં કહીએ તો બે હજાર બાવીસ, બે હજાર ત્રેવીસ, બે હજાર ચોવીસ અને બે હજાર પચીસ, ચાર વર્ષમાં પહેલા વીકેન્ડમાં સૌથી વધુ કમાણી કરનારી ફિલ્મો હોય તો એ જેનોક અને આનંદ પંડિતની ફિલ્મો છે. હજુ આવતા વર્ષમાં પણ એક ફિલ્મનું અનાઉન્સમેન્ટ થયું છે, જે લગભગ લગભગ જન્માષ્ટમીના તહેવારોમાં રિલીઝ થવાની છે. હવે ફિલ્મમાં કોણ છે, શું છે તો આવનારા દિવસોમાં ખબર પડશે, પણ એક આશા બંધાઈ ગઈ છે કે એ ફિલ્મ પણ નવા નવા રેકોર્ડ તોડશે અને બનાવશે. કારણ કે આ ફિલ્મ આવી ત્યારથી હું જોઉં છું કંઈક ને કંઈક નવા રેકોર્ડ બનાવી રહી છે, કોકના ને કોકના રવન જે રેકોર્ડ છે એ તોડી રહી છે. એટલે અત્યાર સુધી એક વસ્તુ એ થઈ ગઈ છે કે છેલ્લા ચાર વર્ષમાં પહેલા વીકેન્ડમાં સૌથી વધુ કલેક્શન કરનારી ફિલ્મો એક જ પ્રોડક્શન હાઉસ તરફથી આવે છે, એ છે જેનોક અને આનંદ પંડિત. કોકની ભાગે કંઈક આવવા દેજો વૈશલભાઈ, આમ નહીં ચાલે. સરસ વાત છે, ખૂબ ગર્વ થાય છે કે ભાઈ રેકોર્ડ તૂટી રહ્યા છે, રેકોર્ડ બની રહ્યા છે. ફાઇનલ કલેક્શન બપોર પછી આવે, પછી આપણે જોઈશું કે શું આખો સીન છે. અત્યારે આ રીતનો સીન છે. ધન્યવાદ.